હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ બની જાય તેવો ફરાળી હાંડવો. સૂકી ભાજી, સાબુદાણાની ખીચડી ખાઈને કંટાળી ગયા હોય તો આ હાંડવો એકવાર જરૂરથી બનાવજો. અહીંયા મેં એક કપ મોરૈયો લીધો છે, તમે જોઈ શકો છો. તેને આપણે મિક્સર જારમાં લઈ લેવાનો છે. એક ટીસ્પૂન સામો લેવાનો છે, તેને પણ મિક્સર જારમાં એડ કરી દેવાનો છે. હવે તેનો આપણે કરકરો સેજ પાવડર તૈયાર કરી દેવાનો છે. એકદમ બારીક ચોપ નથી કરવાનું. સામામાં અન્ય અનાજની સામે ફાઈબરનું પ્રમાણ વધારે હોય છે. સામો લાંબો સમય સુધી પેટ આપણું ભરેલું રાખે છે. આપણો લોટ સરસથી તૈયાર થઈ ગયો છે, તો હવે તેને એક મોટા વાસણમાં લઈ લેવાનો છે. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન રાજગરાનો લોટ, એક કપ ખાટું ઘરનું દહીં લીધેલું છે અને થોડું પાણી એડ કરી દઈશું. તેને સરસથી મિક્સ કરી દેવાનું છે. જો બાઇન્ડિંગ ન આવે તો પાછું આપણે અંદર પાણી એડ કરવાનું છે. વધારે પડતું ઢીલું નથી કરી દેવાનું. તેમાં હજી દૂધી આપણે એડ કરવાની છે. દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે. ફ્રેન્ડ્સ, રાજગરાથી એક પ્રકારનું સારું બાઇન્ડિંગ આવે છે, એટલે હું રાજગરો અહીં ઉમેરી રહી છું. તેને સરસથી આપણે હવે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો. હવે તેને આપણે ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. અહીં મેં પચાસ ગ્રામ દૂધી લીધી છે. તેને પિલરની મદદથી છાલ ઉતારી સરસથી તૈયાર કરી દેવાની છે અને એક જારમાં આપણે ખમણી દઈશું. દૂધીમાં પણ ભરપૂર પ્રમાણમાં પાણીનું પ્રમાણ હોય છે. દૂધી હાંડવામાં ઉમેરવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. ત્રીસ મિનિટ બાદ આપણું બેટર સરસથી પલળી ગયું છે. હવે તેમાં દૂધીનું છીણ એડ કરી દેવાનું છે. અંદાજે એક કપ જેટલી દૂધી એડ કરવાની છે. સ્વાદ અનુસાર સોલ્ટ, બે નંગ તીખા મરચાના ટુકડા લીધેલા છે, એક ટેબલ સ્પૂન જીરું પાવડર, એક કપ નાનો કોથમીર, એક ટીસ્પૂન મરી પાવડર, એક ટેબલ સ્પૂન ખાંડ. આ બધું જ સરસથી મિક્સ કરી દેવાનું છે. હાંડવાનો નટી ટેસ્ટ આવે તેના માટે વઘાર કરવાનો છે. હવે આપણે એકદમ સરસથી મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે વઘાર કરી લઈશું. એક વઘારિયામાં એક ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. તેમાં એક ટીસ્પૂન જીરું, બેથી ત્રણ લવિંગ, મીઠો લીમડો અને એક ટેબલ સ્પૂન વ્હાઈટ તલ.
આપણો વઘાર સરસથી તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે હાંડવાના મિશ્રણમાં એડ કરી દેવાનું છે. વઘાર એડ કરવાથી હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. આ હાંડવો સુપર ટેસ્ટી અને સોફ્ટ બનાવવા માટે હવે તેમાં આપણે એક ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરવાનો છે. આપણા હાંડવાનું મિશ્રણ સરસથી તૈયાર થઈ ગયું છે. આપણે એક ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરી એક ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. હવે તેને પાછું સરસથી એક જ સાઈડ ફેટી દેવાનું છે. તેનો હવે તરત જ આપણે હાંડવો બનાવી લેવાનો છે. બેટરને આપણે ઝાઝો સમય સુધી રાખી મૂકવાનું નથી. હવે આપણે એક નોનસ્ટિકની પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લગાવી દેવાનું છે. તેમાં જીરું, મીઠો લીમડો અને વ્હાઈટ તલ. ફ્રન્ટમાં વઘાર કરવાથી હાંડવો લુકવાઇઝ અને ટેસ્ટમાં ખૂબ જ સારો લાગે છે. હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે. હવે હાંડવાના મિશ્રણમાંથી બે ચમચા લઈ તેનું મિશ્રણ સરસથી કડાઈમાં ઉમેરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, હાંડવો ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ કરી દેવાની છે. આ હાંડવો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેને સરસથી આપણે કૂક થવા દેવાનો છે. હવે તેને ઢાંકી દેવાનું છે. નીચે બેસી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. બેથી ત્રણ મિનિટ બાદ આપણે હવે તાવીથાની મદદથી તેની સાઈડ પલટાવી દેવાની છે. નીચે આપણે પાછું થોડું તેલ લગાવી દઈશું, જેથી નીચે તે બેસી ન જાય. આપણો હાંડવો એકદમ સરસથી ક્રિસ્પી બની ગયો છે અને બોર્ડર માટે પાછું બેથી ત્રણ ટીપા તેલ લગાવી દેવાનું છે. હજુ તેને નીચે એકથી બે મિનિટ ઢાંકીને કૂક કરવાનો છે. હવે આપણે ચેક કરી લઈશું. આપણો હાંડવો સરસથી કૂક થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બની ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનો છે. હવે તેને આપણે પીઝા કટરથી ચાર પીસ કરી દઈશું. હાંડવો એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવો તૈયાર થયો છે. જો તમે મોરૈયાની ખીચડી, મોરૈયાની ખીર ખાઈને કંટાળી ગયા હોય તો હાંડવો એકવાર જરૂરથી બનાવજો. એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવો તૈયાર થયો છે.
તમને ખ્યાલ પણ નહીં આવે કે તમે ચણા દાળનો હાંડવો ખાવ છો કે મોરૈયાનો હાંડવો ખાધો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો બને છે. એકવાર જરૂરથી બનાવજો.